Hello student, good morning. Today we have learning chapter five, Written Communication and Business Letters. આ ચેપ્ટરની અંદર આપણે મોસ્ટ ઓફ ક્વેશ્ચન જે ડિસ્કસ કરવાના છે એ લેટર રિલેટેડ છે, મીન્સ કે પત્રને લગતા જ છે. તો એની અંદર ફર્સ્ટ ક્વેશ્ચન છે, write a note on the outward appearance of a business letters. I again repeat the question. Write a note on the outward appearance of a business letters. That means કે બિઝનેસ લેટર્સ, ધંધાકીય પત્ર લખતી વખતે બાહ્ય બાબતો કઈ કઈ ધ્યાનમાં રાખવામાં આવે છે તે જણાવો. ઇન શોર્ટ કે આપણે જ્યારે પણ બિઝનેસ લેટર લખતા હોઈએ ત્યારે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે જણાવો. તો એની અંદર ટોટલ આપણે વન ટુ સેવન પોઈન્ટ આપ્યા છે. તો આપણે first of all first point discuss કરી, સ્ટેશનરી. ફર્સ્ટ પોઈન્ટ છે સ્ટેશનરી. અહીંયા સ્ટેશનરીનો મતલબ છે પેજ, કાગળ. The business firm should take extra care while selecting a paper for the purpose of writing a business letters. The paper selected for the purpose of writing a business letter should be smooth, durable and white or light in color. હવે અહીંયા સ્ટેશનરી મીન્સ પેજ, કે જ્યારે પણ આપણે બિઝનેસ લેટર લખતા હોઈએ ત્યારે આપણે કયા ટાઈપના પેજનો ઉપયોગ કરવો. તો બિઝનેસ લેટર માટે જે પેજ સિલેક્ટ કરવામાં આવે છે કે સ્મૂથ હોવું જોઈએ કે લીસું હોવું જોઈએ, એકદમ ખરબચડું કે કરચલીવાળું પેજ પસંદ ના કરવું, સ્મૂથ લીસું પેજ પસંદ કરવું. સેકન્ડ કે એ પેજ છે એ ડ્યુરેબલ, ટકાઉ હોવું જોઈએ, કે આપને એવું આઈડિયા હોય જ કે કોઈ પણ બિઝનેસ હોય તો એમાં જે લેટર્સ હોય એ લાંબા સમય સુધી ફાઇલ કરવામાં આવે છે, સાચવવામાં આવે છે. તો પેજ છે ડ્યુરેબલ હોવું જોઈએ કે લાંબા સમય સુધી ટકી રહે. And then white or light colour, કે મોસ્ટ ઓફ બને ત્યાં સુધી એ વ્હાઇટ જ હોવું જોઈએ અથવા તો લાઇટ કલરમાં હોવું જોઈએ, બહુ ડાર્ક કલર પસંદ ન કરવા. તો બસ આ પહેલા પોઈન્ટમાં આપને એ સમજાયું છે કે બિઝનેસ લેટર આપણે લખતા હોઈએ ત્યારે એનું પેજ કયા ટાઈપનું હોવું જોઈએ. તો પેજ છે સ્મૂથ, ડ્યુરેબલ, વ્હાઇટ કલરનું હોવું જોઈએ કોઈ પણ બિઝનેસ લેટર ટાઈપ કરવા માટે. સેકન્ડ પોઈન્ટ છે letter head. A sheet of the paper on which the firm's name and its full postal address are printed at the top center is known as letterhead. Letterhead is also contain the symbol of the firm. હવે અહીંયા લેટરહેડ એટલે આપણે કોઈ પણ બિઝનેસ લેટર લખવાનું ચાલુ કરીએ એટલે એની એકદમ સેન્ટરમાં જે કંપનીનું નામ હોય છે એ કેપિટલ લેટર્સમાં લખવામાં આવે છે અને એની નીચે એનું ફૂલ એડ્રેસ, પોસ્ટલ એડ્રેસ લખવામાં આવે છે, તો એને લેટર હેડ કહીએ છે. કે લેટર હેડ છે એટ્રેક્ટિવ રીતે, મીન્સ કે થોડા ઘણા આપણે જે લેટર લખતા હોઈએ એના એના કરતાં થોડી ઘણી સાઇઝ એના મોટી હોવી જોઈએ. ટૂંકમાં, ઇન શોર્ટ, આપણે લેટર હાથમાં લઈએ તો આપણે લેટર હેડ પહેલાં મોટા અક્ષરે વંચાવવું જોઈએ, એટ્રેક્ટિવ હોવું જોઈએ. કંપનીનું નામ, એની નીચે કંપનીનું ફૂલ પોસ્ટલ એડ્રેસ એન્ડ કંપનીનો કંઈ પણ સિમ્બોલ હોય તો એ પણ પ્રિન્ટ કરેલો હોવો જોઈએ. ઇન શોર્ટ કે લેટર હેડ ધ્યાન રાખવું જોઈએ લેટર હેડ લખતી વખતે કે એકદમ એટ્રેક્ટિવ હોય. થર્ડ પોઈન્ટ છે paragraphing. Paragraphing is not merely a matter of drafting, it is a matter of appearance too. Paragraphs enables us to divide at the content of the letter into logical and readable units. A business letter has three paragraphs, namely beginning, middle and closing paragraph. That means કે આપણે જ્યારે બિઝનેસ લેટર લખતા હોઈએ ત્યારે આપણે ધ્યાન રાખવું જોઈએ કે લેટર છે એ બહુ મોટો અને બહુ નાનો ન થઈ જાય. ઇન શોર્ટ કે એવું ડિસાઇડ જ છે કે જ્યારે પણ આપણે બિઝનેસ લેટર લખતા હોઈએ ત્યારે એમાં ત્રણ જ પેરેગ્રાફ પાડવાના હોય છે: beginning, middle and closing paragraph, means first, second ને થર્ડ. ત્રણ પેરેગ્રાફમાં જ આપણે જે કાંઈ પણ ઇન્ફોર્મેશન, જે કાંઈ પણ મેસેજ આપવાનો હોય એ ડિસ્ક્રાઇબ લખેલું હોવું જોઈએ. ત્રણ પેરેગ્રાફમાં જ આપણે લેટર, બિઝનેસ લેટર ટાઈપ કરતા હોઈએ તો એના ત્રણ પેરેગ્રાફ જ પાડવાના છે. ચોથો પોઈન્ટ છે typing. Usually personal letters are handwritten. On the contrary, business letters are typewritten. Typing must be neat and even. A good business letter must be free from typing letters. હવે આપણે જ્યારે પર્સનલ લેટર્સ લખતા હોઈએ છીએ તો એ હેન્ડ રિટન હોય છે, પણ જ્યારે પણ આપણે બિઝનેસ લેટર, બિઝનેસ રિલેટેડ કાંઈ પણ લેટર્સ લખતા હોઈએ છીએ તો એ ટાઈપ રિટન હોવા જોઈએ. કેમ કે બિઝનેસ આપણે બિઝનેસમાં આપણે કોઈ પણ વ્યક્તિને જો હેન્ડ રિટન, હાથેથી લખીને પત્ર મોકલી તો એ કંપનીની સારી ઇમેજ ઊભી ન કરે. એટલા માટે આપણે જ્યારે પણ બિઝનેસ લેટર લખતા હોઈએ તો એ ટાઈપ ટાઈપિંગ કરેલા હોવા જોઈએ અને આપણે જે બિઝનેસ લેટર લખીએ છીએ ટાઈપિંગ એરરથી ફ્રી હોવા જોઈએ, કે એમાં કોઈ પણ પ્રકારની ટાઈપિંગ એરર હોવા ન જોઈએ. ફોર એક્ઝામ્પલ, કોઈ પણ ટાઈપિસ્ટ હોય એ લેટર ટાઈપ કરતો હોવો જોઈએ તો એને ધ્યાન રાખવું જોઈએ કે કાંઈ પણ સ્પેલિંગની કે પંચ્યુએશન્સ માર્ક, અલ્પવિરામની કે એવી કાંઈ પણ પ્રકારની ભૂલ ન થાય, એનું ધ્યાન રાખવું જોઈએ લેટર ટાઈપ કરતી વખતે.
ફિફ્થ પોઈન્ટ છે margin. A picture in a frame please our eyes. It is because of the proper spacing margin that it kept all side of the picture at the time of framing a picture. Generally, a margin of an inch and a half is kept on either side of a letter. હવે માર્જિન એટલે કે કઈ રીતે આપણે જે લેટર છે એને જગ્યા રાખવી જોઈએ કે લેટરમાં લખતી વખતે એની આજુબાજુ કેટલી આપણે જગ્યા રાખવી જોઈએ. તો જનરલી છે એ માર્જિન છે એ ડાબી બાજુથી કે જમણી બાજુથી દોઢ ઇંચ જેટલી જગ્યા રાખવી જોઈએ કે જેથી આપણો લેટર છે એ એકદમ આકર્ષક લાગે. આપણે કેટલી વાર ફૂલસ્કેપમાં પણ જોઈએ છીએ કે બે બાજુ હાંસિયો હોય છે, થોડી થોડી જગ્યા છોડેલી હોય છે. તો લેટર લખતી વખતે પણ આપણે એવું ધ્યાન રાખવું જોઈએ કે આપણે થોડું ઘણું માર્જિન રાખી, ડાબી જમણી બંને સાઈડ માર્જિન પ્રોપર રાખી. તો જનરલી જે માર્જિન બિઝનેસ લેટરમાં લખવામાં રાખવામાં આવે છે એ દોઢ ઇંચનો હોય છે. સિક્સ્થ પોઈન્ટ છે folding. It is our common impression that folding of a letter is least important aspect of letter writing. Generally, two or three folds lengthwise and one or two folds breadthwise are available. હવે ફોલ્ડિંગ મીન્સ કે આપણો લેટર કમ્પ્લીટ થઈ જાય, લખાઈ જાય, પછી આપણે એને વાળી છીએ તો એને ફોલ્ડિંગ કહેવામાં આવે છે. હવે એમાં કંઈ લોજિક ના હોય. ફોલ્ડિંગ છે જનરલી એક કા બે, એક તો ના વળે, બે કા ત્રણ ફોલ્ડિંગમાં પેજ ક્લોઝ થઈ જાય છે. એટલે એ પછી પેજની સાઇઝ ઉપર હોય ફોલ્ડિંગ કે કેટલી સળ આપણે પાડવી લેટર્સમાં. ટૂંકમાં લેટર્સને કઈ રીતે પેજને વાળવું એને ફોલ્ડિંગ કહે છે, કે બરોબર પ્રોપર હોવું જોઈએ વાળેલું. અને લાસ્ટ અને સેવનમો પોઈન્ટ છે ઇન્વેલોપ, that means પરબીડિયું, બિડાણ in short. The envelope match with the inside letter in terms of color, quality and size. That means આપણે જે ઇન્વેલોપ જે પણ કાગ જે પણ આપણું હોય ઇન્વેલોપ્સ, આપણે જેમાં લેટરના પેજને નાખીને મોકલવાનો હોય છે, એ લેટરના પેજની સાઇઝ પ્રમાણે જ હોવું જોઈએ. બહુ મોટું ઇન્વેલોપ પણ ન હોવું જોઈએ અને બહુ નાનું પણ ન હોવું જોઈએ. Window envelopes have a transparent panels where the receiver address is to be printed. In case of such a envelopes that the letter is folded in such a way that the inside address can be read from outside.
હવે અત્યારે આવા ઇન્વેલોપ આવે જ છે કે લેટરની અંદર જે એડ્રેસ લખેલું હોય છે એ આપણે બહારથી જોઈ શકીએ છીએ. ઇન શોર્ટ, બારે આપણે બીજી વખત જેને લેટર મોકલવાનો હોય છે એનું એડ્રેસ ટાઈપ કરવાની જરૂર હોતી નથી. અંદરનું એડ્રેસ છે એ બહારથી આપણે જોઈ શકીએ છીએ. તો જો શક્ય હોય તો આવા જ ઇન્વેલોપ્સનો ઉપયોગ કરવો, જેથી આપણો ટાઈમ પણ બચી શકે, કે અંદર આપણે જે એડ્રેસ લખ્યું છે, જેને મોકલવાનું છે, એ જ એડ્રેસ આપણે બહારથી વાંચી શકીએ. ટૂંકમાં અહીંયા પાતળો એવો કાગળ હોય છે જેની અંદરથી આપણે અંદરનું એડ્રેસ વાંચી શકીએ છીએ. તો શક્ય હોય તો બિઝનેસ લેટરમાં મોસ્ટ ઓફ આવા જ ઇન્વેલોપ્સનો ઉપયોગ થાય છે, જેથી આપણો ટાઈમ પણ બચે કે આપણે બીજી વાર એડ્રેસ લખવાની કે ટાઈપ કરવાની જરૂર પડતી નથી. તો આ outward appearance of a business લેટરના total સાત પોઈન્ટ હતા. ફર્સ્ટ હતો stationery, second letter head, third paragraphing, fourth typing, fifth margin, six folding and seven and last point envelope.